કેવી રીતે પડી ગયા માજી? રસ્તા પર શું કરતા હતા?
કચરો.
સોરી દાદી. મમ્મી, મમ્મી, હું આવી ગઈ હો.
गाड़ी वाला आया घर से कचरा निकाल, गाड़ी वाला आया घर से कचरा निकाल।
અનુ, તું આવ્યા ભેગી મોબાઈલ લઈને બેસી ગઈ. જાતો કચરાની ગાડી આવી ગઈ છે, થેલી નાખી આવતો. આ થેલી નાખી આવ, મારી રોટલી બળે છે.
ઓફો, કચરાવાળો તો હાલ્યો ગયો, હવે આને ક્યાં નાખું? અહીંયા જ નાખી દઉં છું.
અરે રે, આ મારા ઘર પાસે કચરો કોણે ફેંક્યો? રામ રામ સીતારામ. કચરો અને એ પણ પ્લાસ્ટિકની થેલીમાં. આજની પેઢી સમજતી જ નથી. જ્યાં જુઓ ત્યાં ગંદકી ગંદકી ગંદકી.
મમ્મી, લાવ હું ફેંકી આવું.
ડાઈ દીકરી.
હે આ ભુજ શહેર આપણું બહુ સુંદર મજાનું, રાખીએ ચોખ્ખું ને જનજીવન બચાવીએ. આવો મળી સૌ આજે એ સંકલ્પ કરીએ, ઘર શેરી શહેરને એ નિત્ય સ્વચ્છ રાખીએ.
એ બાબુ, ઓ બાબુ,
ઓ બાબુ, તમે તો આ ભુજ નગરના બહુ ભણેલા ગણેલા અને સમજુ નાગરિક. આમ પાન મસાલાની પિચકારી ન થૂકીએ, થૂકવું પડશે બહુ મોંઘું એ નિયમ સમજીએ. આ ભુજ શહેર આપણું બહુ સુંદર મજાનું, ઓ ભાઈ મોટા આમ કચરો ન ફેંકીએ, કચરા પેટીનો સૌ ઉપયોગ કરીએ. તબલા થેલીમાં કેળાની છાલ ન મૂકીએ, પ્લાસ્ટિકથી બચાવી ગાય માતાને રક્ષીએ. આ ભુજ શહેર આપણું બહુ સુંદર મજાનું, આ ભુજ શહેર આપણું બહુ સુંદર મજાનું, આ ભુજ શહેર આપણું બહુ સુંદર મજાનું,
બહુ સુંદર મજાનું. બહુ સુંદર મજાનું. બહુ સુંદર મજાનું.